હા, તો બોલો હવે કયા કયા રાજાએ કઈ તલવારો ક્યારે કોમ નહોતી આવી, કયા અંગ્રેજો જોડે બેન વ્યવહાર કે બેટી વ્યવહાર, કયા અંગ્રેજનું નામ બોલો, કોઈ રાજાનું નામ બોલો તો કઈ રજવાડાનું નામ બોલો તો તમે.
અંગ્રેજોની તલવારો રૂખીઓ ઉપર કામ નહોતી આવી.
ના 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 ના, તમે જે બોલ્યા છો,
તમે નિરાતે રૂખી સમાજના કાર્યક્રમમાં જ હું બોલ્યો છું.
હા હા, તમે એ સમાજના કાર્યક્રમ, હલો, હા હા, બસ, હા, વાત તમારી સાચી છે.
આપણે કરસનદાસ સાગઠિયાના ભજન હતા એમાં બોલ્યો છું. એ રૂખીઓએ રૂખીઓએ અંગ્રેજોના દમન સામે, એની તલવારો સામે એ લોકો ના જીત્યા.
હા હા હા, ના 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 ના, તમારું સ્ટેટમેન્ટ આખું અલગ છે. તમે બોલ્યા તા છો કે રાજા રજવાડા રજવાડા નીચે નીચા થઈ ગયા, એમને બેન દીકરી વ્યવહાર કર્યા અંગ્રેજો સાથે. સ્પષ્ટ તમે બોલો છો. તમે
અંગ્રેજો સાથે નહીં, અંગ્રેજો સાથે નહીં.
તો કોના સાથે? તમે સ્પષ્ટ એવું બોલ્યા અંગ્રેજો સાથે, તો કોના સાથે તમે કહો?
ને તમે તમને હું કહું, મારું જે વક્તવ્ય હતું, આપણો દેશ હજાર વર્ષ ગુલામ રહ્યો,
હા હા, સો ટકા વાત છે. બોલો આગળ.
મુસલમાનો હજાર વર્ષ રહ્યા, અઢીસો વર્ષ અંગ્રેજો રહ્યા, એમ કરીને છે કદાચ આગળ હશે તો જો હશે તો એમાં મુસલમાનોના દમન સામે
બરાબર. હા હા હા.
રાજાઓએ બેટી વ્યવહાર કર્યા છે.